હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આપણે આજે રાત્રે લોંગ વીડિયો મેક્યો છે, એ નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી રહેશે, તો એ વીડિયો જોવાનું ભૂલતા નહીં. આજ રાત્રે આ ફૂલ જે છે એ આખું ખીલી ગયું હતું, એટલે રાત્રે અગિયાર વાગે આ ફૂલ આખું ખીલ્યું ને એટલે અમને એવો વેમ પડ્યો કે આ રાત્રે ખીલ્યું છે એટલે સવાર પડતા કદાચ બંધ થઈ જશે. તો જોવો, અત્યારે અમારો વેમ એ સાચો જ હતો, એટલે અમે રાત્રે વીડિયો બનાવ્યો હતો. અને આ સવાર પડતાની હારે જ અત્યારે સવારના પોણા નવ વાગ્યા છે અને અત્યારે એ ફૂલ પાછું બંધ થઈ જવાની તૈયારીમાં છે. તો આપણે જોવો તમે, ફૂલની અંદર પણ ફૂલ છે અને આનો જોરદાર નજારો તમારે જોવો હોય ને તો તમે આપણે રાત્રે અગિયાર વાગ્યે લોંગ વીડિયો અપલોડ કર્યો છે, તો એ જોવાનું ભૂલતા નહીં. બહુ જ મજા આવે એવું ફૂલ છે. અને આ તમે જોવો, આ આની અંદરથી જાણે પ્રકાશ પણ ખીલ આમ બારે પડતો હોય ને એવો જોરદાર સીન આવી રહ્યો છે. ઓ my God, તમે જોવો, આ આને બ્રહ્મ પુષ્પ કદાચ કહેવામાં આવતું હશે તો ના નહીં. તો લોંગ વીડિયો જોવાનું ભૂલતા નહીં, તમે પણ રોમાંચિત થઈ જશો, મજા આવી જશે તમને, કૃષ્ણ કનૈયાની પ્રકૃતિનો અનુભવ થશે. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. હા હા, જો આ ફૂલમાંથી કિરણો છૂટીને જાણે મારી ઉપર પડી રહ્યા છે. જોરદાર નજારો, કાંઈ ઘટે નહીં. ખરેખર આ આમ આનંદ જ આવે છે. રાત્રે પણ જે આનંદ આવતો એવો ને એવો અત્યારે આ ફૂલની અંદરથી જાણે પ્રકાશ મારી ઉપર પડી રહ્યો છે, તમે જોઈ શકો છો. ઓહો, આ અનુભવ રહ્યો ને એ કદાચ કોઈક કોઈક ભાગશાળીને જ થતો હશે. ફૂલની હારવાર જો ફૂલ હલે છે તો એનો પ્રકાશ પણ હલે છે. My God, ખરેખર મને એવું લાગે છે કે હું <laughs> અતિ ભાગ્યશાળી છું જો આવો જોરદાર સીન જિંદગીમાં પહેલી વખત જોયો. ખરેખર રાત્રે લોંગ વિડીયોમાં એટલો જ અનુ આમ અદ્ભુત આનંદ થઈ રહ્યો હતો અને આ જો અત્યારે પણ, my God, હે પ્રભુ, શું છે આ, કેવી કળા છે કૃષ્ણ કનૈયાની. જિંદગીમાં પહેલી વખત જો આવો બધો અનુભવ થાય છે ને એમ થાય છે કે બસ નિહાળતા જ રહીએ. <laughs>